મહેસાણાના બેચરાજી તાલુકાના સંખલપુર ગામમાં ચૈત્ર સુદ પૂનમના દિવસે બહુચરાજી માતાજીની પાલખી ફેરવવામાં આવી. 184 વર્ષથી પણ વધારે સમયથી દર વર્ષે ચૈત્રને આસો પૂનમના દિવસે માં બહુચર એમના નિજ સ્થાને આવી ત્યાં આગળ માતાની પૂજા સેવા કરવામાં આવે છે. વર્ષમાં બે વખત આ પ્રસંગ ઉજવવામાં આવે છે. ત્યારે ચૈત્ર સુદ પૂનમ અને આસો સુદ પૂનમના દિવસે, આ સિવાય બાકી રહેલ પૂનમ બહુચરાજી માતાજીની પાલખી ફેરવવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં મેદની ઉમટી પડે છે. દેશ વિદેશથી લોકોમાં બહુચરના દર્શન કરવા આવે છે. માતાજીની પાલખી ખીજડા પૂજનમાં જાય છે. તેમજ દશેરાએ માતાજીને નવલખો હાર વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડના માતાજીએ ભેટ આપ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ બહુચરાજી ધામની પાસે જે શંખલપુર ધામ છે ત્યાં બહુચરાજી માતાજીની પાલખી નીકળે છે. વર્ષોથી આ મંદિરની પરંપરા ચાલતી આવે છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એ સમયમાં આ આસ્થાનું કેન્દ્રબિંદુ રહી ચૂક્યા છે, તેવા સમયમાં આજે આસો સુદ ચૈતર જે પૂનમની જે માતાજીની પાલખી નીકળે છે. હાલમાં હજારો લોકો મોટી સંખ્યામાં અહીંયા જોડાયા છે. હાલ પાલખી તમામ મંદિરમાં ચાલુ છે. ભક્તિનું આસ્થા કેન્દ્ર છે. અમારી સાથે અહીંયા બહુચરાજી મંદિરે પાવૈયા જોડાયા છે, એમની પાસેથી જાણીશું તેઓ શું કહેવા માંગે છે.
બોલો શ્રી બહુચર માત કી જય.
જય. બોલો, એમણે બોલો.
મા બહુચરના અમારા સંખલપુર ધામમાં મા બહુચર રાજ રાજેશ્વરી બાળા ત્રિપુરા પોતે બિરાજમાન છે. ત્યાં ઘણા વર્ષોથી, ઘણા સમયથી, ઘણા પુરાની વાત છે બહુ, પણ આજે કેટલાય વર્ષોએ 450 વર્ષો એમ કહેવાય કે મા બહુચરને બપોરે 1:30 વાગે પાલખી આવી અને અહીં દર્શનનો લાભ આલ્યો છે.
પાલખી નીકળી.
એટલે આ કડીકાળની અંદર, આ યુગની અંદર, આ કળયુગની અંદર એક કોરોના સમય ગયો અને આ બીજો સમય આ માતાજી એમ કે ખરા બપોરે પાલખી નીકળી એટલે એક પબ્લિક માથે અને આ કડીકાળ માથે ભાર જેવું યોગ્ય છે મા બાલા ત્રિપુરા. એટલે સૌ લોકોને નમ્ર વિનંતી છે કે હોમ હવન જાપ જપ તપ જે કરતા હોય એ કરી અને સૌના બાલ બચ્ચાનું આનંદમાં મેળવે એવું હું મા બહુચરના પાવૈયા લતાદે લીલાદે સંખલપુર ધામેથી મા બહુચરના આશીર્વાદથી હું આટલા તમને આશીર્વચન આપું છું. બોલો બહુચર
અમારી સાથે બીજા પાવૈયા જોડાયા છે, એમની સાથે આપ શું કહેશો, બે શબ્દ કહો.
ના માને.
હાલ અહીંયા જે માતાજીના મંદિરમાં તમામ લોકો મંદિરનો પ્રસંગ ઉજવી રહ્યા છે. અમારી સાથે પંડિતજી જોડાયા છે.
હવે જે બહુચરમાના મંદિરે સાધુ સંતોનું પ્રણામ એવું કે મા શક્તિ એના ઉપાસકો અમારા સંતો છે, જે માતાજીનું સ્વરૂપ છે. અમારા બહાર જે અમારો સંપ્રદાય ચાલે છે એ સંપ્રદાય મહંત તરીકે અમને પદવી પણ આપેલ છે. અમારા સંપ્રદાયની અંદર બધો જે તમામ સંપ્રદાયની માને જે શક્તિનું પ્રતીક છે, આજે ઘણના કારણે જે આ દિવસે કરવામાં આવ્યું છે, રાત્રે ઘણના કારણે આ બધી એના માટે જે માતાજીએ કીધું બરાબર કીધું છે બા. અને માની શક્તિ જે ધર્મ વિશે શક્તિએ પોતાનું જીવન બલિદાન કર્યું એને બદલે અમારા સંતોનું પ્રતીક છે આ માતાજીએ, સાધુ સંતોનું પ્રતીક છે. હરેક સાધુ સંતોએ માનવું, અમે સંતો પણ અમને માનીએ છીએ, અમારો એ પ્રતીક છે બા.
એટલે ધર્મ બાબતમાં મારો આજથી બોલી જય બહુચર માની જય.
હાલ અમે લોકો શંખલપુરના જે બહુચરાજી જે વિશાળ મંદિર આવેલું છે, પારંપરિક મંદિર આવેલું છે, તેના અમારી સાથે પૂજારીશ્રીઓ જોડાઈ ગયા છે. તેમની પાસેથી આ મંદિરની ખાસ વિશેષતા વિશે જાણીશું. આપનું નામ જણાવો.
મયુર દવે મહારાજ, સંખલપુર મંદિર. જય બહુચર.
ઓકે મયુરભાઈ, આજે મંદિરની જે વ્યવસ્થા છે ખાસ કરીને વિશે જણાવજો, કેવી રીતે આ માતાજીના સ્વરૂપ?
બોલો. માતાજીના સ્વરૂપમાં જે તમે આ સંખલપુર બહુચરાજી જે તાલુકો છે તેમાં સંખલપુર ગામે માતાજીનું જે આ મેઇન મંદિર છે, જેને સંખલપુર નામે ઓળખાય છે, આ માતાજીનું આદ્ય પ્રાગટ્ય સ્થાન ગણાય છે. અહીંયા આગળ માતાજીના ત્રણ સ્વરૂપ આવેલા છે. ત્રણ અલગ અલગ સ્વરૂપમાં માતાજીની ત્રણ મૂર્તિઓની ત્રણ પૂજા થાય છે. એમાં તમે આ જોઈ શકો છો કે પહેલું જે આ માતાજીનું જે નાનું સ્વરૂપ દેખાય છે એ માતાજીનું બાળા સ્વરૂપ કહેવાય છે. જે બાલિકા, જે 9 વર્ષની બાલિકાનું સ્વરૂપ માતાજીનું બાળા બહુચર સ્વરૂપે આ માતાજી ઓળખાય છે. એના પછી તમે ત્યાં વચ્ચે જુઓ છો તો ત્યાં માતાજીનું જે નાનું મંદિર છે, જેને માતાજીનો મેન ગોખ કહેવામાં આવે છે, જેના ઉપર માતાજીનું સોનાનું મુખારવિંદ અને તેના નીચે માતાજીનો સોનાનો યંત્ર અને એના નીચે માતાજીનો ઓરિજિનલ યંત્ર જે સ્ફટિકનો બનેલો છે, જે આજથી હજારો વર્ષ પહેલાં માર્કંડ મુનિ નામના ઋષિએ જે યંત્રની સ્થાપના કરી હતી એ યંત્રને બાળા બહુચર તરીકે, બાળા યંત્ર તરીકે પૂજાવામાં આવે છે ત્યાં આગળ. એનાથી ઉપર તમે મોટી જે મૂર્તિ છે માતાજીની, મોટું સ્વરૂપ જોવો છો, એને કહેવાય છે માતાજીનું રાજ રાજેશ્વરી સ્વરૂપ, જે આપણે લલિતા અંબિકા સ્વરૂપ પણ કહી શકાય છે, જેના મંદિરો તમને અધર કન્ટ્રીમાં જોવા મળી શકે છે.
ખાસ કરીને વધારે આ બધા મંદિરો જે સાઉથમાં જે છે, સાઉથના મંદિરોમાં જે લલિતા અંબિકા સ્વરૂપે માતાજી પૂજાય છે, એમાં ત્રિપુર સુંદરી સ્વરૂપ છે એ આ માતાજીનું સ્વરૂપમાં
ખાસ કરીને બાળા ત્રિપુર સુંદરી કહેવાય છે અને આ શક્તિપીઠ સ્વરૂપ પણ કહી શકાય. શક્તિપીઠનું એક સ્વરૂપ કહેવાય, આના આદ્ય સ્થાન કહેવાય, આના આદ્ય શક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે.
જે રીતે હાલ જે પ્રસંગ આજે આસો સુદ પૂનમના દિવસે માતાજીની પાલખી ભરાય છે એની વિશે થોડુંક જણાવજો.
આસો સુદ પૂનમના આ અનાદિકાળથી ચાલતી આવે છે કે ત્યાં બહુચરાજી માતાજીનું મંદિર જ્યારથી ત્યાં આગળ માતાજીનો પરચા પૂર્યા, ત્યાં માતાજીની મંદિરની સ્થાપના થઈ, ત્યાંથી દર વર્ષે પૂનમે આસો અને ચૈત્ર બે મહિને પૂનમે માતાજીની પાલખી રાત્રે 9 વાગે ત્યાંથી આ મંદિરે આવતી અહીંયા આગળ, અને અહીંયાના મહારાજ એ માતાજીની પૂજા અને એ મહારાજ અહીંયા આગળની પૂજા, પરસ્પર માતાજીની બંને મહારાજો પૂજા કરતા અને એવી રીતે માતાજીનું પૂજન અર્ચન કરીને ષોડશોપચાર પ્રમાણેનું પૂજન થતું. અહીંયા માતાજીની પાલખીનું પૂજન થતું, પછી સંખલપુર ગામમાં માતાજીની પાલખી ફરતી અને પરત પાછી બહુચરાજી મંદિરમાં જતી. અને આટલા વર્ષોમાં આ પહેલી વખત આવું બન્યું છે કે જે ચંદ્રગ્રહણ લાગવાથી માતાજીની જે પાલખી છે એ રાતના બદલે દિવસોમાં, કેમ કે ચંદ્રગ્રહણ રાત્રે 1 વાગ્યાથી શરૂ થાય છે અને એનું સૂતક 9 કલાક પહેલાંથી ચાલુ થઈ જાય છે. એટલે મોટા ભાગના તમે જોશો દ્વારકા, સોમનાથ, બધા મોટા મોટા જે મંદિરો છે એ આજે 4:30થી 5 વાગ્યા પછી બધા મંદિરો બંધ થઈ જાય છે.
ખાસ કરીને વર્ષમાં કેટલી વખત આ પાલખી ભરાય છે માતાજી?
વર્ષમાં 2 વખત પૂજાય છે માતાજીની, ચૈત્રની પૂનમ અને આસોની પૂનમ.
અને દર પૂનમે માતાજીની પાલખી બહુચરાજી નીકળે છે, એ ખાલી બહુચરાજી ગામમાં ફરીને પરત પાછી જતી રહે છે.
અહીંયા કેટલા પ્રમાણમાં લોકો આવે છે અને ક્યાં ક્યાંથી લોકો આવે છે? ખાસ કરીને
અહીંયા આગળ મોટાભાગના તો આપણા ગુજરાતના લોકો જે છે એ આવે જ છે માતાજીના, પણ ખાસ કરીને અહીંયાથી મુંબઈના લોકો પણ આવે છે અને સાઉથમાંથી પણ ખાસા લોકો અહીંયા આગળ માતાજીની પૂજા કરવા આવે છે.
કેટલી સંખ્યામાં અત્યારે અહીંયા પાલખી ભરાતી હોય, કેટલી સંખ્યામાં લોકો ભેગા થતા અંદાજિત?
સંખ્યામાં તો અસંખ્ય કહી શકીએ, અંદાજિત તો સમજો ને કે 50-60 હજાર લોકો આવી શકે, એટલા લોકો તો આવી જાય છે ઓછામાં ઓછા એક દિવસમાં એટલા લોકો તો આવી જાય. અને પૂનમ અને રવિવારે પણ ખાસ કરીને પબ્લિક હોય છે અહીંયા આગળ.
તો આ હતા અહીંયા મંદિરના મહારાજશ્રી કે જેઓ તમામ મંદિરનો ઇતિહાસ જણાવી રહ્યા છે. હાલ તો પાલખી ભરાઈ રહી છે. મહત્વની વાત એ છે કે આટલા વર્ષોમાં પહેલીવાર રાતની જગ્યાએ બપોરે પાલખી ભરાઈ છે, કારણ કે આજે ચંદ્રગ્રહણ છે, જેના કારણે સાંજ પછી તમામ મંદિરો બંધ થશે. આપના હોદ્દા વિશે જણાવો.
મારું નામ અમૃતભાઈ એ રાવળ, નાયબ વહીવટદાર, શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ.
સાહેબ, જે રીતે આજે માતાજીની પલ્લી ભરાઈ છે એ વિશે થોડુંક જણાવો.
આજે સૌપ્રથમ તો આસો સુદ પૂનમની સર્વે શ્રદ્ધાળુ અને માઈ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. માતાજીની પૂનમનો મહિમા એવો છે કે માતાજીની દર માસની પૂનમે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારતા હોય છે. 12 મહિનાની જે 12 પૂનમો હોય છે એની અંદર ચૈત્રી પૂનમ અને આસો સુદ પૂનમ એ સૌથી મોટી પૂનમો ગણાય છે. ચૈત્રી પૂનમ એમાં બહુચરનું પ્રાગટ્ય છે, એના કારણે સવિશેષ એનું મહત્ત્વ રહેલું છે. અને પ્રાગટ્ય દિવસ ચૈત્રી પૂનમના રોજ માતાજીનો 7 દિવસનો મહામેળો ભરાય છે, જે જગવિખ્યાત છે, જેમાં 18થી 20 લાખ શ્રદ્ધાળુઓ લાભ લેતા હોય છે. ત્યાર પછીની જે મોટી પૂનમ છે એ આસો સુદ, એટલે કે આજે જે દિવસે આસો સુદ પૂનમનું એ છે. ચૈત્રી પૂનમ અને આસો સુદ પૂનમ એ માતાજીની પાલખી નીકળતી હોય છે. આ પાલખી જ્યારે નીકળે છે ત્યારે માતાજીની પૂજા અર્ચના થતી હોય છે પાલખીની. ત્યારબાદ પોલીસ તંત્ર દ્વારા ગાર્ડ ઓફ ઓનરની જે માન હોય છે એ માતાજીને અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ માતાજીની પાલખી છે એ બેચરાજી મુકામે નગરમાં નગરચર્યા કરે છે અને માતાજી સર્વે ભક્તોને દર્શન આપતા હોય છે. અને આજરોજની જે પાલખી છે એ બેચરાજી નગરચર્યા પૂરી થયા પછી સીધી જ સંખલપુર ગામમાં જતી હોય છે અને સંખલપુર પૂરા ગામની અંદર આ પાલખી નગરચર્યા માટે ફરતી હોય છે અને સંખલપુર ગામના તમામ માણસો એ આ માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે અને પોતાની ધન્યતા અનુભવતા હોય છે.
સર, આ જે બહુચરાજી જે માતાજીનું મંદિર છે, આપણે જે ઉપસ્થિત છે, ને બીજું શંખલપુરનું જે મંદિર છે એની વિશેષતા, એમની વિશે તફાવત જણાવો.
ખાસ તો 1839માં હાલ જે અમે શ્રી બહુચરાજી માતાજી ટેમ્પલ ટ્રસ્ટ ના પટાંગણમાં જે મંદિર છે એ ત્યારથી માનાજી રાવ ગાયકવાડ વખતે આ મંદિર બંધાવેલું છે અને ત્યારથી જ અહીંયા કાશીના વિદ્વાનો દ્વારા માતાજીનું બાલાયંત્ર સ્થાપિત થયેલું છે અને એ બાલાયંત્રની ભક્તિ આજે શ્રદ્ધાળુઓ અને એના આશીર્વાદ લેતા હોય છે. અને જે ટોડા માતા બહુચરાજી જે છે એ ત્યાં જે તે સમયે જ્યારે બહુચરમાએ અનેક પરચા પૂર્યા અને અનેક પરચા પૂર્યા પછી એમને ટોડા માતામાં વિશ્રામ કર્યો હોય એવી લોકવાયકા અમારા કાને કાયમથી અમે સાંભળીએ છીએ ત્યાં, અને આ જગ્યામાં આટલો ફેર રહેલો છે.
અમારી સાથે અહીંયા ભક્ત જે મંદિર દર્શન કરવા આવ્યા છે એવા અનિરુદ્ધસિંહ અહીંયા જોડાયા છે કે જેઓ બાધા જેમણે રાખી છે, દંડવત પ્રણામ કરે છે માતાજીને, એમની પાસેથી જાણીશું. શું કહેશો અનિરુદ્ધ?
બસ મેં એવો સંકલ્પ કર્યો છે કે જે કંઈ હું મનોકામના પૂર્ણ કરું છું એ મનોકામના બધી મારી માતાજી પૂર્ણ કરે છે. એક વર્ષથી પૂનમ ભરવા આવું છું અને મેં નિશ્ચિત કર્યો છે કે જેટલી પૂનમે આવીશ એટલી પૂનમે એમના દ્વારેથી દંડવત કરી અને કાયમ માટે દર્શન કરીશ.
બીજું શું કહેશો? આપની આંખોમાંથી આંસુ ટપકી રહ્યા છે, ભક્તિને ખુશીના આંસુ છે, શું કહી શકાય?
બસ ખુશીના આંસુ છે. મારી મનોકામના માતાજી જ્યારે જે કરું છું એ પૂર્ણ કરે છે, એટલે મને આનંદ છે અને ઉત્સાહ છે.
અને આવનારા દિવસોમાં પણ પૂર્ણ કરશે, કારણ કે આપની ભક્તિ દેખાઈ રહી છે. અનિરુદ્ધ,
એટલે મેં નિશ્ચિત કર્યું છે જેટલી પૂનમે આવીશ ત્યાં સુધી, જ્યાં સુધી આવીશ ત્યાં લગી દંડવત કરી અને માતાજીને દ્વારે પ્રણામ કરીશ.
હાલ આજે અનિરુદ્ધસિંહ છે એ માતાજીને દંડવત કરવા જઈ રહ્યા છે, એ તમને બતાવીશું કેવી રીતે તેઓ તેમની જે બાધા છે એ પૂર્ણ કરે છે. શંખલપુર ગામની જો વાત કરીએ તો હાલ શંખલપુર ગામમાં માતાજીની પાલખી જે ચૈતર સુદ આસોના દિવસે નીકળે છે, વર્ષમાં બે વખત નીકળે છે. હજારો લાખોની સંખ્યામાં અહીંયા લોકો આવે છે, ગામે ગામ દેશ વિદેશથી લોકો પધારતા હોય છે. ત્યારે અત્યારે આ મુદ્દે અમારી સાથે ખાસ કરીને શંખલપુર મંદિરના સેવાધારીઓ જે સેવાદાર છે, એના યુવાનો છે અને સરપંચ પરેશભાઈ પટેલ જોડાઈ ગયા છે. એ જો હાલ એમની પાસેથી જ જાણીશું કે કેવી વ્યવસ્થા આમના દ્વારા કરવામાં આવે છે. પરેશભાઈ, જે રીતે હાલ આપ જોડાયા છો તે મહત્વ વિશે આજે મંદિરના જણાવશો જે પાલખી નીકળે છે.
માતાજીની પરંપરા મુજબ ગાયકવાડ શાસન વખતથી ગાયકવાડ સરકારને જે પાઠાનું દર્દ હતું એ બહુચરમાની બાધા રાખવાથી એમના પાઠાનું દર્દ મટી ગયેલું અને બહુચરાજી મંદિર બંધાવેલું. ગાયકવાડ શાસન વખતથી આ પરંપરા ચાલતી આવે છે. વર્ષમાં બે વાર.
આ મંદિર પરેશભાઈ ગાયકવાડ શાસન દ્વારા બનાવવામાં આવ્યું છે, એમના દ્વારા ગાયકવાડ મહારાજા જે હતા એમના.
માનાજીરાવ ગાયકવાડે જે બહુચરાજી હાલ છે એ બહુચરાજી મંદિર બનાવેલું, એ સરકારી ટ્રસ્ટ છે. અને શંખલપુર શ્રી ટોડા બહુચર માતાજી મંદિર જે મૂળ બહુચરમાનું મૂળ સ્થાનક છે, જે શંખલપુર છે. ગાયકવાડ શાસન વખતથી આ અરસપરસ માતાજીની પાલખી વર્ષમાં બે વાર આવતી હોય છે, એક આસો સુદ પૂનમ અને એક ચૈત્ર સુદ પૂનમે. ત્યારે શંખલપુરના ગામના તથા આજુબાજુના ગામના અને બીજા બહારથી પણ ઘણા બધા માઈ ભક્તો અને લાખોની સંખ્યામાં અહીંયા માતાજીની સવારીના દર્શન કરવા આવતા હોય છે. જ્યારે બહુચરાજીથી પાલખી આવે ત્યારે મંદિરની અંદર ગર્ભગૃહમાં મૂકવામાં આવે છે અને બંને મંદિરના પૂજારી એની અરસપરસ પૂજા કરતા હોય છે. પૂજા કર્યા બાદ આરતી થયા પછી માતાજી શંખલપુરનું પરિભ્રમણ કરવા માટે પૂરા ગામમાં નીકળે છે અને પરિભ્રમણ કરી અને બહુચરાજી જતી હોય છે. જ્યારે શંખલપુર ગામમાં પાલખી અંદર પ્રવેશે છે ત્યારે ગામમાં ફૂલોથી, ગુલાલથી લોકો હર્ષભેર માતાજીને વધાવતા હોય છે.
અને કેટલાની સંખ્યામાં અહીંયા લોકો આવે છે? ખાસ કરીને આસ્થાનું કેન્દ્ર રહ્યું છે, તો ક્યાંક ને ક્યાંક માતાજીનો ચમત્કાર પણ છે અહીંયા.
એવું કહી શકાય કે બહુચર તો હાજરા હાજુર છે, ચમત્કારની જરૂર નથી. તમે જ્યારે માગો ત્યારે ચમત્કાર જ છે. મૂળ વાત એ છે કે બહુચરમાં તમે જ્યારે પણ માગો, કોઈ પણ માતા બાધા કે માનતા રાખો, તે અવશ્ય પૂર્ણ થતી હોય છે, એવી લોકોમાં આસ્થા છે.
ખાસ કરીને અમારી સાથે યુવાનો જોડાયા છે જે વર્ષોથી અહીંયા માતાજીની પલખીમાં જોડાયો છે, એમની પાસેથી જાણીશું કે આપ કઈ રીતે અહીંયા સેવા કરો છો.
માતાજીની પાલખી જ્યારે અહીંયા ગામમાં આવે છે ત્યારે સૌ અમે ગામના યુવાનો પટેલો તે આ માતાજીની સેવામાં હાજર રહીએ છીએ અને અહીંયા પૂજા આરતીને થઈ જાય પછી અમે તેને અમારા ખભા પર લઈને માતાજીનું પરિભ્રમણ આખા ગામમાં કરાવીને પછી પાછળ એમને બહુચરાજી તરફ રવાના કરીએ છીએ.
તો હાલ તમે અહીંયા ઉપસ્થિત છો, તો માતાજીની પાલખી શંખલપુરથી રવાના થઈ ગઈ છે, તો પાછા તમે જોડાવાના છો જઈને?
ના, હવે નહીં, અત્યારે હવે એમનો લાભ છે એ ત્યાંના માણસો જે આવે છે ત્યાં બહુચરાજી મંદિર ટ્રસ્ટના.
અમારી સાથે સરપંચ કંઈ કહેવા માંગે છે, એમની પાસેથી જાણીએ.
ઇતિહાસમાં પહેલી વખત એવું બન્યું છે કે 12:39 બહુચરાજીથી પાલખી, એટલે કે બપોરના સમયે પાલખી અહીંયા આવી. બાકી ઇતિહાસમાં અત્યાર સુધી પાલખી 9:30 બહુચરાજીથી નીકળી અને રાત્રે જ અહીંયા આવતી હોય છે. પણ એ આજે ચંદ્રગ્રહણના કારણે ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે પાલખી બપોરે અહીંયા આવી છે. બોલો બહુચરા.